હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, શ્રી રામ તમારું બધાનું. ફરી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. વ્લોગ એન્ડ સુધી જોવાનું ના ભૂલતા અને ચેનલને ઠમ ઠમ ફેસબુક વાળે નહીં પણ એટલું બોલે લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ. જો અત્યારે કેટલા અવર 7:30 7:45 જેવું થયું છે અને હું એ જો બનાવીએ દાલ બાટી બનાવે ચૂલીમાં અત્યારે તો. આને શું કહેવાય? બાટી. અહીંયા બાટી બની છે ને અહીંયા દાલે બની ગઈ છે. ભાઈ, અહીંયા દાલ છે, દાલ બાટી આપણે જવાની છે. ફૂલ પેટ ભરીને જમવાનું છે, મોજ કરવાની છે. પછી 8:45 વાગે આપણે એક મિટિંગમાં જવાનું છે, influencer meeting છે. વિક્કી ભાઈ આપણને તેડવા આવી જાય, પછી આપણે બધા જવું. અને આ જો બેઠો બેઠો મોબાઈલ જોવે છે, ટીવી જોવે છે, હું ટીવી જોઉં, મોજ કરી, બીજું કંઈ નહીં. હમણાં દાલ બાટી આવી જાય, પપ્પા આવી જાય એટલે જમવાનું થઈ જાય અને અમે જમવા બેસી જવું. રેડી થઈ ગયો અને પપ્પા પણ આવી જાય. મમ્મી અત્યારે જો પીરસે છે બધી. જો દાલ બાટી ખાવાની એ રહી દાલ. તમે કોઈ દી જોઈએ જ નહીં. મમ્મી જો દાલ પીરસે, અમે બધા ખાવું. તમે જોઈ લેજો, પેટ ભરીને જમી લેવાનું છે. અને અમારે એને જમતા હોય ને તો ટીવી જોતા જોતા જ જમવાનું. અને હવે અમે જમી લઈ, જમીન મળે. તો હું રેડી થઈ ગયો અને હવે અમે જવાનું છે, નીકળી જવું. હમણાં થોડીક વારમાં ઉપાય આવી જાય છે. જો અહીંયા હુતા એ ટીવી જોવે છે. અને હવે જઈ છીએ, હાલો નીકળી આપણે. શું કેવું તમારું? જવું જ જોઈએ. આવી ગયા છીએ અને વિદુર કાકા જો અહીંયા બેઠા છે. વિનોદ દાદા અહીંયા બેઠા. શું કે વિનોદ દાદા, બોલો તો ખરી કઈ? એમના બેઠા.
મજા મજા છે ભાઈ. બોલો, ખાવા જાવું?
ના ના, ગોલો નથી ખાવો. બાબા આપડી ભેગો. બાબા બોલતો ખરી.
ભાઈ ભલે જો.
તો પછી હમણાં જો બધા આવશે એટલે આપણે જવું. હજી કોઈ નથી આવ્યું, હમણાં જવું આપણે અંદર. કિલોમાં અમે આવી જાય, વિકીભાઈ આવી જાય. જો એરિયા તમે જોયા નહીં.
થોડુંક લેટ થઈ ગયું.
જો એમ તો જીરીક લેટ થઈ ગયું. હાલે હવે આપણે બેસી જઈએ હોટલમાં.
તારી તાર ભલે.
લે આડા વયો જા.
મહાદેવ મહાદેવ.
આ
સારું છે, શાંતિ છે.
ગાંડો અડધી બુદ્ધિ નો માણા.
ના તો તારી
હાલો.
ઈચ્છું શું ઈચ્છું?
હાલો, જવા દો.
માવો ખોડાઈ દે. ગોવિંદભાઈ ન્યા.
ગોવિંદબેન ન્યા?
ને અમારું નામ દી દેવાનું, માવો ખાલી લઈ.
ગોવિંદબેન ન્યા.
હાલ આવું છું રાતે.
એ વિડિયો હારો ઉતારે છે.
એ ઘરે વયો જા.
રોજ કરી નાખ્યો પૂરા.
યા.
મોબાઈલ છે, આઈફોન રાખે છે એન પર.
એકચ્યુઅલી આપણે જવાનું છે હવે આરતીમાં. હવે બધા જઈએ. હાલો.
વિકીભાઈ હવે બેસી ગયા છે. હા, કંઈક બોલો તો ખરી તમે. હે?
હા, અમે આવી ગયા છીએ અમારા ફંક્શનમાં. વિશ્વ હિન્દુ પરિષદનું ફંક્શન છે.
હા, જોઈ શકો છો તમે. હું તો ભાઈ વિશ્વ હિન્દુ પરિષદ ની આરતીમાં અત્યારે આપણે બેઠા છીએ.
હર્ષભાઈ, હાલા ભાઈ અહીંયા.
બે હામ હામ આજો બ્લોગ બનાવી દીધી. એનો કેમેરો ખોલ્યો, મેં મારો કેમેરો. અહીંયા જો જીગરભાઈ બેઠા.
તું કેમ ને ઠીક બેઠો?
ઓલા જો અમે બેઠા. આ રાણાભાઈ જો ઈ આવી જાય. ભાઈ એમ ઉડે તો જ આ ગઈ ગયો. આ ભાઈ એકચ્યુઅલીમાં નાની મોટી વસ્તી તો લાગતા તો પછી અહીંયા વહી આવો ભાઈ, જગ્યા ખાલી છે. આવતો રે, આવતો રે. કંઈક બોલો તમે. હું એવું કહેવા માંગુ છું કે તમે તમારા વિચારોને રજૂઆત કરો.
શું રજૂ કરું?
બોલો. કાંઈ નથી બોલો, હવે સ્ટોપ કરી દઈએ.
તો
જે આગેવાનો આવ્યા હોય તેમને વિનંતી કે તેઓ આગળ તેમનું સ્થાન લે. એક વ્યક્તિ અમરેલી બજરંગ દળ ટીમમાંથી આગળ આવી જાય. સંદીપભાઈ પંડ્યા એડવોકેટને પણ હું વિનંતી કરીશ કે તેમનું સ્થાન આગળ લે.
એ ઘરે આવી જશે, મોજ મજા કરી. અહીંયા પછી આપણે ભેળા ખાઈ લીધા અને હું મારો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ, બાય.